સુરતના ઓલપાડ પાસે આવેલું સિદ્ધનાથ મહાદેવ મંદિર. કહેવાય છે કે અહીં એકવાર લૂંટારૂ આવ્યા હતા. લૂંટારાઓને થયું કે રાજાએ બંધાવેલ મંદિરના શિવલિંગ નીચે સોનું, ચાંદી અને ખજાનો હશે, જેથી લૂંટારાઓએ ગળો, શેણું અને કુહાડાથી શિવલિંગ પર પગ મૂકીને ઘા કર્યા, જેથી શિવલિંગના ઘાના છિદ્રોમાંથી અસંખ્ય ભમરાઓ રૂપે ભગવાન પ્રગટ થઈ તે લૂંટારાઓને કરડ્યા હતા, જેથી લૂંટારાઓ ત્યાંથી ભાગી ગયા. પણ ભમરા આંખમાં કરડવાથી તેઓ આંધળા થઈ ગયા હતા. ત્યારે તેમણે ધૂળ ચાટીને માફી માંગી વિનંતી કરી, જેથી ભમરા સમી ગયા. આમ શિવલિંગ ખંડિત થઈ ગયું હતું. શિવજીએ આ લિંગની મહત્તા અને પવિત્રતા જાળવવા આ શિવલિંગમાંથી ગુપ્ત ગંગા પ્રગટ કરી, જેનો પ્રવાહ આજે પણ ચાલુ છે. શ્રી સિદ્ધનાથ મહાદેવ મંદિરનું નિર્માણ દામાજી પિલાજી ગાયકવાડે કર્યું હતું. આ મંદિરની આજુબાજુ રેલમાંથી તણાઈને આવેલા લાકડામાંથી ધર્મશાળા પણ બાંધવામાં આવેલ છે. સિદ્ધનાથ મહાદેવ પરિસરમાં 251 દીવા સળગાવવા માટે દીપમાળા, ઉત્તરે હનુમાનજી મંદિર, દક્ષિણે કેદારેશ્વર મહાદેવ તેમજ ધર્મશાળા અને જીવિત સમાધિ છે અને મંદિર પરિસરની બહાર બાણગંગા કૂવો, રામકુંડ અને ગોકર્ણ મુનિનું સમાધિ સ્થાન દર્શન થાય છે. શ્રાવણ માસમાં રોજ હજારો ભક્તો દર્શને આવે છે અને તાપી નદીનું જળ લાવી અભિષેક કરે છે. આ અંગે આપનો અભિપ્રાય કોમેન્ટ કરો અને ફોલો કરો Vaat Vishesh. Har Har Mahadev.